ઉખાણું પેલું. એકલ મલ એકલો, ગીરમાં એના ગામ. વરરાજાની પહેલાં તોરણ ચડે, ભાયડાના ઈ કામ. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે મીંઢોળ. ઉખાણું બીજું. એવું કોણ છે જે જન્મે ત્યારે એક ઇંચનું અને મોટું થાય ત્યારે પાંચથી છ ફૂટનું થઈ જાય છે? તો મિત્રો, આનો જવાબ છે કાંગારૂ. ઉખાણું ત્રીજું. તમે કોની માના બાપના દીકરા છો? તો મિત્રો, આનો જવાબ છે તમારા ભાણેજના માના બાપના દીકરા છો. ઉખાણું ચોથું. પાણી છે પણ માછલી નથી, રસ્તો છે પણ વાહનો નથી, વૃક્ષો છે પણ લીલા નથી, ઘરો છે પણ માણસો નથી. તો બોલો, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે નકશો. ઉખાણું પાંચમું. જેટલો તમે મને કાપો એટલો જ હું મોટો થતો જાઉં છું. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે ખાડો. ઉખાણું છઠ્ઠું. હું દિવસે દેખાતો નથી પણ રાત્રે ચમકું છું. મારી પાસે હજારો આંખો છે પણ હું કશું જોઈ શકતો નથી. તો બોલો, હું કોણ છું?
તો મિત્રો, આનો જવાબ છે તારા. ઉખાણું સાતમું. હું હંમેશા ગંદા કપડાં પહેરું છું, પણ હું જેટલો વધુ ધોઉં છું એટલો જ હું સ્વચ્છ બનું છું. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે સાબુ. ઉખાણું આઠમું. મારી પાસે પાંખો છે પણ હું ઉડી શકતો નથી. મારી પાસે આંખો છે પણ હું જોઈ શકતો નથી. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે પુસ્તક. ઉખાણું નવમું. એક પગવાળો ચોર ઝાડ પર લટકે, ચોરને પકડીએ તો મોઢું મીઠું લાગે. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે કેળું. ઉખાણું દસમું. લીલું છે પણ પાન નથી, મીઠું બોલે પણ બાળક નથી, ભડકે બળે પણ આગ નથી. તો બોલો, એ કોણ હશે? તો મિત્રો, આનો જવાબ છે પોપટ. ઉખાણું અગિયારમું. પગ નથી પણ ચાલે છે, આંખ નથી પણ રડે છે, શરીર નથી પણ વધે છે. તો બોલો, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે નદી. ઉખાણું બારમું. કાળી ધોળી કાબરી ગાય પૂંછડે પાણી પી. બોલો, એ શું?
તો મિત્રો, આનો જવાબ છે દીવો. ઉખાણું તેરમું. હાથ પગ નથી તોય ચાલે, પૂંછડું છે પણ હલાવે નહીં, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું ચૌદમું. કાળો કૂવો ધોળું પાણી, ઉનાળે સુકાય શિયાળે ભરાય, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે નારિયેળ. ઉખાણું પંદરમું. એક રાજાની અનોખી રાણી, આંખો નથી પણ કાઢે પાણી, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે મીણબત્તી. ઉખાણું સોળમું. હું નથી રાંધતો કે નથી ખાતો, છતાં બધાને ખવડાવું છું, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે ચૂલો.